માણસા તાલુકા અમરનાથ ધામ ખાતે કાવડ યાત્રા સંપન્ન. હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું પરિસર. સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શિવાલયો મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. અમદાવાદ ખાતેથી દસમી કાવડ યાત્રા યોજાઈ. પંચાવન કિમી લાંબી યાત્રા સોમવારે માણસા તાલુકાના ગ્રામ ભારતી ખાતે આવેલ અમરનાથ યાત્રા ધામ ખાતે સંપન્ન થઈ હતી, જેમાં પિસ્તાળીસો કાવડિયાઓ એક જ ભગવા કલરના વસ્ત્રો અંગીકરણ કરી જોડાયા હતા. ગંગાજળના કળશ ધારણ કરી ખુલ્લા પગે પંચાવન કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી હતી. કાવડ યાત્રા અમરનાથ ખાતે પહોંચતા સૌપ્રથમ શિવલિંગ પર કળશથી જલાભિષેક કરાયો હતો. ત્યારબાદ સાતસો એકાવન દીવાની મહાઆરતી કરવામાં આવી. શિવધૂનની રમઝટ સાથે શિવ ભજનોનું પણ આયોજન વિશ્વ કલ્યાણ સંસ્થા અમરનાથ ધામ તરફથી કરવામાં આવ્યું હતું. અમરનાથ ધામ ખાતે ભક્તોનું ઘોડાપુર ભગવાન ભોળાનાથના દર્શનાર્થે ઉમટી પડ્યું. અત્રે રવિવારે અમદાવાદથી કાવડ યાત્રા નીકળતા પચીસ કિલો કરતાં પણ વધુ ફૂલોથી વર્ષા કરવામાં આવી. સમગ્ર માહિતી દીપકભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.